ચાલો ખેડૂત ભાઈઓ, આજે આપણે આવી ગયા છીએ આપણી તુવેરમાં આંટો મારવા માટે. જુઓ તુવેરની હાલત જોઈ લો. તુવેરમાં જીરાની જેમ ફુકારો થઈ ગયો ચાલુ. જો બધું કાળું મસ્ત જેવું લાગે છે. આ નવીન કંઈક રોગ આવ્યો છે, આનું શું કરવું? જે કોઈને કંઈ આમાં માહિતીની ખબર હોય એ જરીક આમાં કોમેન્ટ કરજો. તો અમારે જો આ ઓલપા આમ ઓલા ખેડૂ રહ્યા એવરું ફરી ગયા, જો એને કંઈક મૂળ આવે. જો આવું થવા મળી ગયું, જો આવો હુકારા લાગવા મળી ગયા. જો આ છોડમાં હુકારો આવ્યો. આજે તારીખે એકવીસ છે ને? જો આજે તારીખ એકવીસ બાર બે હજાર પચીસ. જો સાત આઠ દસ વીઘામાં વાઈ છે. આમાં કાંઈ છે ને આ કરતાં જો આવો રાયડો વાઈ દીધો ને તો પીળો રેડ જેવો હતો. આ જો આ લાગેટ બધું કાળું પડી ગયું છે. આમાં કંઈક ગમે કંઈક રોગ આવ્યો છે. જો આ બધું એમનો કાચે કાચી શીંગું સીધી છે ને આવી કાળી જ પડવા મળી જાય છે. અંદર દાણા નથી. જો આ છે નહીં અંદર. આ માયલો કંઈક રોગ આવ્યો છે. આપણે આ ગામ છે દાંતોળિયા. જો જો કીધું ભાઈઓ, કારણ કે એક બીજી જગ્યાએ સાંભળ્યું ત્યાં અહીં ઊભી સુકાઈ જશે. એટલે આ વખતે આ ભગવાન ઉપરા ઉપરી માર દેતા જાય છે. પહેલાં જાણે કપા બગાડ્યા, પછી મગફળીઓ પલાળી અને હવે વારો લીધો તુવેરનો. જો જીરાનું કરે ખરું, જીરા અત્યારે સારા છે એટલે ખબર છે કે જીરા છેલ્લે બગાડશે તો કરવા. જો આ કાળું મસ્ત જેવું થઈ ગયું છે ને એ ખાલી છે એમ, પાકી નથી થઈ, આ બધું ખાલું છે મારી પાસે. કો પાકીને સુકાઈ ગયો હોત ને તો વાંધો નહોતો. એટલે આ મહિલા કંઈક રોગ આવી ગયા છે. જો આમ નકે ફાલે ઘણો છે, એમ નહોતું કે પંદર વીસ મણનો વીઘો આવશે, પણ આ બધું હવે કાચું વરી ગયું ને કાચું સુકાઈ ગયું છે. જો હાલો આપણે ખેડૂત ભાઈનું મોઢું જોઈ કેવું મલકાય છે, શું છે એમ. જો જોઈ લો, આ ખેડૂત ભાઈનું મોઢું પડી ગયેલું છે એટલે નક્કી થાય કે આમને માર ઝાંસો છે. જો આ અમારા ખેડૂત ભાઈ છે. જો છે ને આ બધું અળબોથ મારીને મોઢા લાલ રાખ્યા જેવું છે, બધું સુકાઈ ગયું બધું. કહો આ કાચું બધું વરી ગયું છે. સરકારે ટેકાના ભાવ તો સારા બાંધ્યા છે, પણ આમાં કંઈક થાય તો પતે ના. ચાર પાંચ મણનો સી ખબર વીઘો આવે તો આ રહ્યું. આ સાલ તો ભગવાન ઉપરા ઉપરી માર દીધા રાખે છે. પહેલાં કપા બગાડ્યો, મગફળી બગાડ્યો, હવે તુવેરનો વારો છે. લગભગ મેં કીધું એમ છેલ્લે જીરાનો વારો લઈશ, કારણ કે જીરાની ઉગણી સારી છે. અને અમુક અત્યારે કહે છે કાળિયાના હુકારાની અસર થઈ ગયું ચાલુ. તો જુઓ ભાઈ આ તુવેરમાં અસર. હવે આજ તારીખ એકવીસ બાર બે હજાર પચીસને દાધોડિયા ગામ, તાલુકો મૂળી. જોઈ લો.
જો શાક કરવા વીણવી છે, પણ હવે આમાં ગોતી ગોતીને વીણે છે, મારી પર નીકળે એ લાગે તો છે નહીં. જો આ બધું જે આ બધું હોરું બધું કાળું કાળું દેખાય, બધું બગાડ છે, હુકારો છે આમાં. શું કરે આમાં ખેડૂત ખર્ચા કરી કરીને બિચારા આવી રહ્યા. હવે તો હવે એમ થાય છે કે આ બધું છે ને વેચી વેચીને જે કારખાને ચડાવી દેવા જોઈએ આ બધાને રોજના હજાર પાંચસો હજાર તો પાકા. જો જો લાગે બધે કાળા સિવાય કાંઈ દેખાતું ને બધું કાચું ઓરી ગયું છે. હાવ આમ તેમ તો જો
ખાલી આ થઈ ગયા જવું.
જો કહું છું કાંઈ છે જ નહીં આમાં એમ. જોઈ લો ખેડૂત ભાઈઓ, આ છે તુવેરની હાલત. તુવેરમાં ફૂલ બગાડ.
એમને આ છોડવા આમ.
હા લ્યો જુઓ, જો આ બધું કાચું ઓરી જવા મીડું છે. આમાં લઈ શું લે એમ ખર્ચા કરી કરીને. એક તો અત્યારે ઉરિયા લેવા જાય તો પાંચ ઠેલી હોય હજાર રૂપિયાનું બીજું કંઈક આપે છે. હવે પાણી પલાળો તો માલપા અમુક ટકા પડી જાય, બાકી નીચે ધૂળ પડી રહેશે એ ખાતરમાં. એક ઠેલી અત્યારે પોણા પાંચસોની પડે છે ઉરિયાની. તો એવા બધા ખર્ચા કર્યા છે. તેરસો તેરસો સાડા તેરસોની ડીએપી આવે ને પોત્રીસ રૂપિયા ભાડું, ચૌદસો રૂપિયા ઘરે પહોંચે છે. તો આટલા આટલા ખર્ચા કરવાથી વળતું કાંઈ નથી. એટલે હવે બધું એક જ વસ્તુ છે, છેલ્લે આ ખેડૂતની જમીન વેચવી ન પડે સારું, એવી પરિસ્થિતિ છે. તો તો જુઓ ભાઈ આ વિડીયો અને કહેજો કે કેમ થાય. જો આ ભાઈ જોઈ લો, આ લુગડા જો, આ નાવાનો ટાઈમ નથી ને કહો આવી હાલત છે આ, કહો મહેનત કરીને. હાલો હવે વિડીયો આપી વિરામાયા.